મારું નામ શાહ વિકાસ જીતેન્દ્ર કુમાર આજ રોજ સાક્ષર નડિયાદના મધ્ય આવેલ બાસુદીવાલા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત નવરંગ બીટ ગ્રુપ આયોજિત નવરંગ નવરાત મહોત્સવ બે હજાર પચીસ માં સક્ષમ પરિવારને અમે નિમંત્રિત કર્યા હતા અને અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે અમારા નિમંત્રણને સાદર આદર અર્પણ કરી સક્ષમ પરિવારના ગુજરાત પ્રદેશના સંયોજક આદરણીય પ્રફુલ્લભાઈ પટેલ એડનવાલા તથા તેમના સૌ કોઈ પારિવારિક સ્વજનો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌ સન્માનીય મહાનુભાવો આજે ઉપસ્થિત છે અને તમે જોઈ શકો છો કે સક્ષમ પરિવારના નિમંત્રણને આજે આદર અર્પણ કરી અને સમગ્ર ખેડા જિલ્લામાંથી કઠલાલ છે મહેમદાબાદ છે નડિયાદ છે આજુબાજુના વિસ્તારમાંથી જે આ બાળકો છે અગાઉથી રજીસ્ટ્રેશન કરાવવાની વ્યવસ્થા સક્ષમ પરિવાર દ્વારા ગોઠવવામાં આવી હતી અને તે રજીસ્ટર થયેલા બાળકો તેમના પરિવાર સાથે આજે મા અંબાના ચોથા નોરતે અર્થે નવરંગ ચોકમાં ગરબે ઘૂમવા આવ્યા છે અને તમે જોઈ શકો છો કે કઈ રીતે તેઓ ગરબાનો આનંદ માણી રહ્યા છે ગરબો એ સમગ્ર ગુજરાતીઓની વિશ્વ ફલક પર જ્યારે એક સાંસ્કૃતિક ઓળખ છે અને જ્યાં ગરબો ત્યાં ગુજરાતી અને જ્યાં ગુજરાતી ત્યાં ગરબો એ પર્યાય બની ચૂક્યા છે ત્યારે નવરંગ પરિવારના નિમંત્રણ અને સક્ષમ પરિવાર દ્વારા આયોજિત આજના આ અદભુત ગરબા મહોત્સવમાં અમે સૌ કોઈ બાળકો પારિવારિક સ્વજનોને વંદન કરી અને પરિવાર વતી આવકાર અર્પીએ છીએ મારું નામ પ્રફુલ્લ પટેલ ગુજરાત પ્રદેશ સક્ષમ સમદ્રસ્તી સમતા વિકાસ એવમ અનુસંધાન મંડળ સક્ષમ નામનું અમારી સંસ્થા ચાલે છે જે રાષ્ટ્રીય ફલક ઉપર દિવ્યાંગોના બધા જ પ્રકારની દિવ્યાંગોના કાર્ય અમે કરીએ છીએ એમાં બધા સાતે સાથે સાત પ્રકારની કેટેગરીના દિવ્યાંગો આવી ગયા છે અને અમારું મોટા મોટું સંગઠન આખા ભારતનું છે તો ગુજરાત પ્રદેશની જવાબદારી મારી છે અહીંયા આગળ નડિયાદમાં અમે થેરાપી સેન્ટર ચલાવીએ છીએ કે મંદ બુદ્ધિ સેલેબલ પારસી બીજા ડાઉન સિમરન અને જેને મગજનો વિકાસ ના થયો હોય એને થેરાપી આપી અને કમસે કમ એને એને સક્ષમ કરવાની કોશિશ કરીએ છીએ સક્ષમ સંસ્થા એ દિવ્યાંગોની સંસ્થા છે અમે દિવ્યાંગોને દયાની દ્રષ્ટિએ જોવા રાખવા માંગતા નથી પણ દિવ્યાંગોને કે જે પણ પ્રકારની કોઈ પણ પ્રકારની દિવ્યાંગતા હોય તો એ દિવ્યાંગતાને અમે એની દિવ્યાંગતા ને કેમની ઓછી કરવી અથવા તો એની દિવ્યાંગતામાં કઈ કઈ શક્તિઓ પડી છે શક્તિઓ બહાર કાઢવાની કોશિશ અમે સક્ષમ સંસ્થા કરીએ છીએ સક્ષમ એ આખા ભારતનું વિશાળ સ્ફલકનું કાર્ય છે અને અનેક પ્રકારના કાર્ય અમે કરીએ છીએ નડિયાદમાં થેરાપી સેન્ટર શરૂ કર્યું છે જે પણ મિત્રોને આવું હશે તો એને અમે સ્વીકારીશું ફરીથી હું નવરંગ ગરબાને સ્પંદન અને બીજા જે એમના મિત્રોએ સંયોજકે જે અમને બોલાવ્યા એમને અમને આવકાર આપ્યો એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન અને સાધુવાદ પ્રગટ કરું છું ફરીથી અમે જ્યારે જ્યારે જરૂરિયાત પડશે અથવા તો જ્યારે સક્ષમ કાર્યમાં દિવ્યાંગોની જે જે સકારાત્મક જરૂરિયાત પડશે એ જરૂરિયાત માટે અમે નડિયાદની પ્રજા જોડે તૈયાર છીએ